Friends, welcome to Meaning in Gujarati channel. Voyeurism. Voyeurism શબ્દનો એક અર્થ બીજાના જનનેન્દ્રિયો અને જાતીય પ્રવૃત્તિ જોઈને લૈંગિક તૃપ્તિ મેળવવાની પ્રથા કે રતિદર્શન અને બીજો અર્થ અન્યની પીડા અથવા તકલીફ જોઈને આનંદ મેળવવો થાય છે. Voyeurism શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I don't know whether that's exploration or voyeurism. એક બીજું વાક્ય જોઈએ. No other film on voyeurism can be more subtle than this one. એક ત્રીજું ઉદાહરણ જોઈએ. He disclosed that he had also committed acts of voyeurism. એક ચોથું ઉદાહરણ જોઈએ. For a very private person, weddings feel like a lavish exercise in voyeurism. Friends, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.